સરહદી વિસ્તાર એવા થરાદ વાવ તાલુકામાં રોગચાળો વકર્યો છે. થરાદની સરકારી હોસ્પિટલમાં છેલ્લા વીસ દિવસમાં નવ હજાર દર્દીઓએ સારવાર લીધી છે અને રોજના પાંચસોથી વધુ દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર લેનાર દર્દીઓ અલગ છે. આ રીતે લોકોમાં રોગચાળો ફેલાયો છે. થરાદ પંથકમાં તાવ, શરદી, પેટજન્ય રોગો અને ખાંસીના રોગથી દવાખાના ઉભરાઈ રહ્યા છે. તેમ છતાં આરોગ્ય તંત્ર દ્વારા હજુ કોઈ ઠોસ કદમ ન ઉઠાવાતા લોકોમાં તંત્ર પ્રત્યે રોષ વ્યાપ્યો છે. થરાદની સરકારી હોસ્પિટલમાં જનરલ સર્જન, ઓર્થોપેડિક, આંખ અને રેડિયોલોજિસ્ટના હોવાથી ઘણા લોકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા મજબૂર બન્યા છે. થરાદ પંથકમાં શ્રાવણ માસમાં વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાતા પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ થવા લાગતા ઠેર ઠેર તાવ, ખાંસી, શરદી જેવા વાયરલ રોગોના કારણે દવાખાના દર્દીઓથી ભરાઈ રહ્યા છે. છેલ્લા એક મહિનાથી થરાદ વાવ પંથકમાં વાયરોના દર્દીઓની સંખ્યામાં ખૂબ જ વધારો થયો છે. અત્યારે મચ્છરોના ઉપદ્રવ તેમજ શહેરમાં ગંદકીના કારણે માંદગી વધી છે. લોકો બીમાર પડી રહ્યા છે. સામે આરોગ્ય વિભાગ દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
ભાદરવા મહિનામાં ડબલ ઋતુની સિઝન ચાલે છે, એટલે સરેરાશ અમારી હોસ્પિટલની ઓપીડી ત્રણસો સાડી ત્રણસો હોય છે, પણ અત્યારે ચારસો, સાડી ચારસો, પાંચસો લગી પણ ઓપીડી હોય છે. સામાન્ય રીતે તાવ, શરદી, ખાંસીના કેસો હોય છે અને વાયરલ ફીવરના કેસો પણ જોવા મળે છે. મેલેરિયાના કેસો બહુ જૂથ છે. ડેન્ગ્યુના જેવી જ ડેન્ગ્યુ લાઇક ઇલનેસ એના પણ કેસ કેસો જોવા મળે છે, જેમાં શ્વેતકણોની સંખ્યા ઘટી જાય છે, પ્લેટલેટની સંખ્યા ઘટી જાય છે. એટલે આવા દર્દીઓને બે ત્રણ દિવસ રાખી લેબોરેટરી પરીક્ષા કરી અને એને આઈવી ફ્લુઇડ્સને એન્ટીબાયોટિક આપીને ત્રણ ચાર દિવસમાં એની રજા આપવામાં આવે છે. પેટના રોગોનું પ્રમાણ પર ઉત્તરોત્તર આ ઋતુમાં વધતું હોય છે, ખાણીપીણીના પ્રોબ્લેમ્સના લીધે, એટલે ઝાડા ઉલટીના, ટાઇફોઇડના પણ કોઈ ક્યારેક જવલ્લે દૂધ કેસ જોવા મળતા હોય છે. એટલે હાલના તબક્કે તો ખાસ કરીને વાયરલ ફીવર, શરદી, ખાંસી, તાવ, માથું જકડાવું અને બહુ જવલ્લે જ જોવા મળે તેવા ડેન્ગ્યુના જેવી બીમારીના લક્ષણોવાળા કેસ વધારે જોવા મળે છે.